Surat જિલ્લા પંચાયત દ્વારા આજે બારડોલી ખાતે જિલ્લાના સરપંચ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામ પંચાયતના વિકાસ માટે જરૂરી મુદ્દાઓનું કુપોષણ, વેરા વસૂલાત, નાણાં પંચના કામો અને અધિકારીઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Surat જિલ્લા પંચાયત દ્વારા જિલ્લાના સરપંચો દ્વારા આજે એક મહત્વના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બારડોલી તાલુકાના તાજપોર ખાતે જિલ્લાના સરપંચોને સાથે રાખી જાગૃતિ સભર સરપંચ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. પોષણ સહિત ગ્રામ વિકાસના વિવિધ વિષયોનો આ સેમિનારમાં સમાવેશ કરવામાં આવ્યો હતો. ખાસ કરી નવા ગ્રામ કક્ષાએ કુપોષણ, વેરા વસૂલાત તેમજ ગામની માળખાગત સુવિધા ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. શિબિરમાં આ જ બાબતો પર જિલ્લા વિકાસ અધિકારી અને સરપંચોને કંઈક આવી ટકોર કરી હતી.
એક સરપંચ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આપ બધા જાણો છો કે અત્યારે બહુ બે મુખ્ય કેમ્પેન્સ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે. એક છે સ્વસ્થ નારીથી સશક્ત પરિવાર અને બીજો પોષણ માહ કાર્યક્રમ. આના અનુસંધાને આજે સરપંચ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. સરપંચશ્રીઓ, તલાટીશ્રીઓને એવી જાગૃતતા આપવામાં આવી કે ખરેખર પોષણ શું છે, મહિલા અને બાલ વિકાસ માટે સરપંચશ્રી, ગામના લોકલ પદાધિકારી શું શું કરી શકે છે, સિકલ સેલ એનિમિયા શું છે અને પંચાયત સંબંધિત જે અગત્યના મુદ્દાઓ છે, બાકી બધા મુદ્દાઓ છે, વેરા વસૂલાત, નાના પંચ, ગામમાં જે જાહેર મિલકતો છે આનું સંરક્ષણ, આ બધી વસ્તુઓ ઉપર આજે જાગૃતતા અને માહિતી પ્રેઝન્ટેશન મારફતે આપવામાં આવી. આ સાથે જિલ્લા પંચાયત દ્વારા એક એવો ઇનિશિયેટિવ પણ લેવામાં આવ્યો છે કે Surat જિલ્લામાં જે ઓછી વજન ધરાવતી જે સગર્ભા બહેનો છે એને પોષણ મળે આ માટે Surat જિલ્લા પંચાયત દ્વારા ન્યુટ્રિશન કિટ્સ આપવામાં આવી રહી છે. આ બધી પ્રકારનું આજે માહિતી આપવામાં આવી અને ઇનિશિયેટિવ લેવામાં આવ્યું છે.
Surat જિલ્લાને લાગે વળગે ત્યાં સુધી સગર્ભા મહિલાઓ અને બાળકોના કુપોષણને સુધારવા ત્રણ મહિનાથી Surat જિલ્લામાં ઝુંબેશ ચાલી રહી છે. સાથે જિલ્લાના વિવિધ તાલુકાઓમાં સિકલ સેલ અંગે પણ જાગૃતિ આપવામાં આવી હતી. ગ્રામ્ય વિસ્તારમાં ઘણી પંચાયતોમાં વેરા વસૂલાતોનો પણ પ્રશ્નો વેરા વસૂલાતા હોવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. તમામ બાબતો ઉપર જિલ્લાના અધિકારીઓ દ્વારા માહિતી આપવામાં આવી હતી, તેમજ ન્યુટ્રિશન કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. Suresh Rathod, Hind T V news, Bardoli.